ફૂલ વરસાદ છે. નાસ્તામાં અત્યારે કાંઈ મળ્યું નહીં. તમારા ગોલમભાઈ જો આ કંઈક મેથી પાક લેવા અને આ બીજા બબલા લેવા અને આ શું છે પાલેજી બિસ્કીટની ડબ્બી લેવા. ટ્વેન્ટી ટ્વેન્ટી પાલેજી હું જાયકા ફૂલે ફૂલ વરસાદ છે. નાસ્તામાં અત્યારે કાંઈ મળ્યું નહીં. તમારા ગોલમભાઈ જો આ કંઈક મેથી પાક લેવા અને આ બીજા બબલા લેવા અને આ શું છે પાલેજી બિસ્કીટની ડબ્બી લેવા. ટ્વેન્ટી ટ્વેન્ટી પાલેજી હું અને એ તો આમ ફાફા મારે. તો કેમ છો મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવ્યા હતા સોમનાથ. સોમનાથ આવતા તેમના ખબર પડી કે તો વરસાદ છે ફૂલ. જુઓ તમે, ટ્રાફિક પણ ફૂલ છે મિત્રો. જો દરિયામાં તુફાની જેવું વાતાવરણ લાગે છે. ફાઇનલી મિત્રો તમે જોવો અહીંયા વાતાવરણ. આ છે સોમનાથ, બધી કોર વરસાદનો તાંડવ છે, તાંડવ. જો મિત્રો સોમનાથમાં અત્યારે ફૂલ વરસાદ બાકા ચીકી બોલાવે.
તો મિત્ર હાંસ પડી ગઈ છે, તો હવે અમે જમવા પણ બેસી ગયા છીએ. જુઓ તમે.
તો ફાઇનલી મિત્રો અમે અત્યારે અમારે અહીંયા અંધારું થઈ ગયું છે, સંધ્યા આરતી થવાનો સમય થઈ ગયો છે સોમનાથમાં, પણ વરસાદ અત્યારે શરૂ છે. તો તમે જુઓ, આ છે સોમનાથનું મંદિર. જુઓ તમે. તો મિત્રો અમે સોમનાથ મંદિરે મહાદેવના દર્શન કરી લીધા છે. ત્યારબાદ વી આવ્યા છે એવા બહાર અને અત્યારે અહીંયા વરસાદ ફૂલ બાકાજીકી બોલાવે છે. જુઓ તમે, વાતાવરણ મસ્ત છે પણ વરસાદનો માહોલ બહુ વધારે છે થોડોક. આની પહેલા અમે એક ફેરી આવ્યા છે ત્યારે વરસાદ હતો. અમારા ભાગ્યમાં જ સોમનાથમાં આવી એટલે વરસાદ લખાણેલો છે એવું અમને લાગે છે. જુઓ તમે. તો મિત્રો અમે ફાઇનલી દર્શન કરી લીધા છે મહાદેવના. હવે અમારે જવાનું છે રૂમે ને એમને સીડી છે ફૂલ અત્યારે ટાયર, કારણ કે વરસાદ છે એટલો બધો ને પવન છે. ને આ છે અમારા મિત્રો અને આ છે મહાદેવ મંદિર. જુઓ તમે. તો તમે પણ મિત્રો અહીંયા આવજો એક ફેરી. મિત્રો તમે પણ સોમનાથ આવવા માંગતા હોય તો રાહ કેની જોવો છો, અત્યારે જ નીકળી જાઓ સોમનાથ આવવા માટે. જોવો તમે નજારો, વરસાદી માહોલ છે, આખા અમે પલ્લી ગયેલા પણ સહી. તો મિત્રો આપણે અહીંયા વ્લોગ પૂરો કરવી છે, તો મળશું બીજા વ્લોગ સાથે. તો બન્યા રહેજો અમારી સાથે. તો તમને કેવો વ્લોગ લાગ્યો તો નિહાળવાનું તમે ભૂલશો નહીં. બાપા સીતારામ.